આજે આપણે બનાવશું લાલ લાલ ટમેટામાંથી હોમમેડ કેચઅપ, જે ખૂબ જ સરળતાથી સહેલી રીતે અને બજારમાંથી લાવ્યા હોય તેવો જ બનાવીએ છીએ, જે છે ને બિલકુલ બજારમાંથી લાવ્યા હોય તેવો જ. તો આને હું દર વર્ષે ઘરે જ આ રીતે બનાવું છું. તો ચાલો ફટાફટ તેની રેસીપી જોઈ લઈએ. આપણે કેચઅપ બાળકો તો એ રીતે ઘરમાં ખાતા હોય છે જે રીતે શાક ખાય. જો અમારે તો રોટલી, પૂરી, પરાઠા સાથે પણ કેચઅપનું કોમ્બિનેશન જાય છે. તો બાળકોનો લંચ બોક્સ હોય કે ઘરે કોઈ ફરસાણ સાથે કેચઅપ વધારે માત્રામાં ઉપયોગમાં લેવાય છે. તો આવો કેચઅપ આપણે વધારે માત્રામાં બહારનો લાવેલા બહુ દઈ શકતા નથી બાળકોને. તો ચાલો એકદમ ફ્રી થઈ બાળકો ખાઈ શકે તેવો કેચઅપ આપણે બનાવી લઈએ. તેને બનાવવા માટે અહીં આ રીતે દેશી ટમેટા આવે છે, જેનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આવા પરદેશી મોટી સાઇઝના લાલ ટમેટા આવે તેનો જ ઉપયોગ કરવાનો છે. જો અહીં ખાસ ધ્યાન રાખવું, દેશી ટમેટા ખાટા હોય છે અને પરદેશીમાં ગરબ પણ સારો હોય છે અને ટેસ્ટમાં પણ મીઠા હોય છે, એટલે ખાસ પરદેશી ટમેટાનો ઉપયોગ જ કરવો. તો અહીંયા મેં એક કિલોની માત્રામાં ટમેટાને ધોઈને સારી રીતે સાફ કરી દીધા છે. હવે ખાસ આ ડીટિયાનો ભાગ છે તેને આ રીતે દૂર કરી લેવો. તો બધા ટમેટામાંથી આપણે ડીટિયાનો પાર્ટ પહેલાં દૂર કરી લઈશું. આ ખાવાથી પથરી થવાનો ભય વધે છે, માટે ખાસ તમે ગમે ત્યારે ટમેટાં વાપરો ત્યારે ડીટિયાનો ભાગ કાઢી લેવો. હવે તેને આ રીતે ચાર કટકામાં કે પાંચ કટકામાં જે રીતે ટમેટું મોટું નાનું હોય તે રીતે આપણે કટ કરી લઈએ. થોડા નાના પીસ કરશો તો તે ઝડપથી બફાઈ જશે. તો આ રીતે હું પાંચથી છ કટકા કરું છું એક ટમેટાના. ડીટિયાનો પાર્ટ દૂર કરી ટમેટાને સમારી લીધા છે. હવે આપણે એક પોટલી બનાવવાની છે. ગરમ મસાલો આમાં ઉમેરવાનો છે. તો ખાસ આ રીતે કાપડ આવે જાળીદાર, તેનો ઉપયોગ કરવો અને તેને બાંધવા માટે પણ મેં આ રીતે કાપડની જ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. અહીં રબર બેન્ડનો ઉપયોગ ન કરવો, કારણ કે આપણે ટમેટાં છે તે ગરમ થશે ને તેમાં પોટલી ઉમેરવાની છે. તો અહીં ગરમ મસાલામાં દસથી બાર લવિંગ લીધા છે, એક મોટી સાઇઝનો તજ લીધો છે. તમે અહીં તમાલપત્રનો ઉપયોગ પણ કરી શકો છો સાથે, અને તેની સાથે એક મોટી ચમચી જેટલા તીખા લીધા છે. અહીં એલચી પણ ઉમેરી શકાય છે, પરંતુ અમને જે રીતે સ્વાદ ભાવે છે તે રીતે અહીં મેં આટલા જ મસાલા ઉમેર્યા છે અને આટલા મસાલા ઇનફ છે. અહીં બીજું કંઈ પણ ઉમેર્યા વિના આ રીતે પોટલી બનાવી ગરમ મસાલો તૈયાર કરી લેવાનો. તમે સીધા પણ ઉમેરી શકો છો, પરંતુ એ કાઢવામાં તમારે પછી સરળતા નહીં રહે ને આ રીતે ફક્ત પોટલી બનાવીને નાખવાથી તે આરામથી આપણે કાઢી શકીએ છીએ. તો જો અહીં મેં આઠથી દસ લાલ સૂકા મરચાં લીધા છે, અડધો ગ્લાસ પાણી ઉમેર્યું છે અને પોટલીને આ રીતે વચ્ચે દબાવી દીધી છે. હવે ઢાંકણ ઢાંકી આપણે દસથી પંદર મિનિટ સુધી મીડિયમ ગેસે ઉકાળવાના છે.
તો અહીં ટમેટાં સારી રીતે ઉકળી ગયા છે અને સરસ બફાઈ ગયા છે. એને ઢાંકણ ઢાંકી મેં દોઢ કલાક સુધી ઠંડુ થવા દીધું હતું. મારે કામ બીજું વચ્ચે પડી ગયું હતું. તમારે જો ઠંડુ થઈ જાય એટલે તરત તમે ઉપયોગમાં લઈ શકો છો. અહીં ઢાંકણ ઢાંકી જ ઠંડુ થવા દેવું એ ખાસ ધ્યાન રાખવું, જેથી અધકચરા ટમેટાં સારી રીતે ગળી જાય. હવે આપણે લાલ મરચાંની સહિત પોટલી એક સાઈડ કાઢી બધા જ ટમેટાને પીસી લેશું. અહીં ગાળવાની કોઈ ઝંઝટ વિના તમારે એકદમ બજારમાંથી લાવ્યા હોય તેવો જ ટમેટો_કેચપ બનીને તૈયાર થશે. તો ખાસ રેસીપી અંત સુધી જુઓ. તો જો અહીં મેં આ રીતે કાણાવાળો ઝારો જે આવે છે એ લઈ લીધો છે. આરામથી આમાં ટમેટાની છાલ નીકળી જશે. દેશી ટમેટામાં બીનો ભાગ વધારે હોય છે, જ્યારે પરદેશી ટમેટામાં ઓછો હોય છે. તો માટે અહીં બી તો બહુ હશે જ નહીં, અને જો કોઈ પણ હશે થોડા ઘણા તો તે મિક્સરની અંદર પીસાઈ ગયા હોય. તો જો અહીં મેં આ રીતે ગાળી લીધો છે. તમારે અહીં ઝીણી ગરણીનો ઉપયોગ કરવો હોય તો કરી શકો, પરંતુ આ રીતે ફટાફટ ગળાઈ જાય છે અને તમે જોઈ શકો છો મરચાંની છાલ જે રહી ગઈ હોય તે પણ આરામથી નીકળી જાય છે. તો આ રીતે ગાળવાથી ખૂબ જ કામ સહેલું થઈ જાય છે. જુઓ, તમને દેખાતું હશે કે મોટા ટુકડા છે તે બધું જ સાફ થઈ ગયું છે અને આ રીતે ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ હોય છે. અને બહારથી લાવીએ એ પણ આવું જ ટેક્સચર હોય છે કેચઅપની અંદર. સાથે મેં પોટલી ફરી વખત ઉમેરી દીધી છે. તે જ પોટલી આપણે અહીં ઉમેરવાની છે. એક ચમચી મીઠું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું. સાથે અહીં મેં બસોથી અઢીસો ગ્રામ ખાંડ ઉમેરી છે. અહીં તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો, ગોળનો ઉપયોગ કરી શકતા નથી, તેનાથી સ્વાદ નહીં સારો આવે, માટે અહીં ખાસ ખાંડ અથવા સાકર ઉમેરવી. તો જો આ રીતે આપણે ઉકળવા દેવાનું છે. જેમ જેમ ઉકળશે તેમ ખાંડનું પાણી થઈ અને થોડો કેચઅપ પાતળો પડશે. અહીં આપણે પાણી માપસર નાખ્યું હોવાથી આપણો કેચઅપ ઘટ જ રહેશે. તમારે જો વધારે પાણી ઉમેર્યું હોય તો તમારે બળતા વાર લાગશે, માટે મેં અહીં બતાવી છે એટલી જ ક્વોન્ટિટીમાં તમારે પાણી ઉમેરવું. એક કિલોમાં અડધો ગ્લાસ પાણી ઇનફ છે, કારણ કે ટમેટામાંથી પણ પાણી છૂટતું હોય છે. તમે જો શરૂઆતમાં જુઓ તો આ રીતે પાણી સેપરેટ થાય છે અને એકદમ તરત જ નીકળી જતું હોય છે આ રીતે. તો આ રીતે રેલાય નહીં ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. હવે અહીં ખાસ વાતનું ધ્યાન રાખવું કે જો પાણી તમારે રહી જશે ટમેટા કેચઅપની અંદર તો તમારો કેચઅપ બગડી જશે. નહીં, આપણે કોઈ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરતા નથી તો પણ આપણે તેને મહિનાથી દોઢ મહિના કે બે મહિના સુધી ફ્રીજની અંદર સ્ટોર કરી શકીએ છીએ. તો આગળ બતાવું છું કે તમે પ્રિઝર્વેટિવની બદલે શું ઉમેરી શકો છો.
ઉકળતા ઉકળતા પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને ખાસ મીડિયમ ગેસે મેં ઉકાળ્યું છે. અને અહીં તમે જુઓ, આ રીતે સેફ્ટી માટે તમારે ઢાંકણ થોડું અધખુલ્લું ઢાંકવું પડશે, નહીંતર બહુ જ છાંટા ઉડે છે જ્યારે પાણી બળવાનું પૂરું થઈ જતું હોય છે ત્યારે છેલ્લે. તો અહીં તમને બતાવું કે જો આ રીતે મેં લીધું તો આરામથી પાણી સેપરેટ થતું નથી, માટે આપણો કેચઅપ છે એ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે બનીને અને પોટલી હજી અંદર જ છે. તો હવે હું પોટલીને બહાર કાઢી લઉં છું અને લાસ્ટમાં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું વિનેગર ઉમેરું છું. તેનાથી સ્વાદ થોડો ખટાશ પકડશે, બહુ વધારે ખટાશ નહીં લાગે, કલર પણ એ રીતે જળવાઈ રહેશે અને તમે દોઢથી બે મહિના સુધી ફ્રીજની અંદર આ ટોમેટો કેચઅપને તમે સાચવી શકો છો. તો જ્યાં સુધી ટમેટાં અત્યારે સિઝનમાં મળે છે ત્યાં સુધી તમારે મહિનો મહિનો દિવસનો બનાવી સ્ટોર કરી લેવાય. એક બે વાર આ રીતે સિઝનમાં બનાવી ખાઈ લેવાય અને પછી બે મહિના આપણે સ્ટોર કરવા માટે બનાવી લેવાય જ્યારે ટમેટાની સિઝન પૂરી થવા આવે ત્યારે. તમારે આ રીતે ગરણી મૂકી અને આ રીતે તમે સ્ટોર કરી લો કાચની બરણીની અંદર અને સરસ એરટાઈટ કરી તેને ફ્રીજની અંદર તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે આપણે બેથી ત્રણ વાર સિઝનમાં ટમેટો_કેચપ બનાવીએ તો છ મહિના આરામથી નીકળી જાય. પછીના છ મહિનામાં તમારે બહારની બોટલ લાવી અને વાપરી શકો છો. તો આ રીતે આપણે અડધા વરસનો કેચઅપ તૈયાર થઈ જાય છે. તો ઘણું બાળકોને બહારનું ઓછું જતું હોય છે પેટમાં. તો ખાસ આ શિયાળે તમે આ રીતે કેચઅપ બનાવો હોમમેડ, તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને હેલ્ધી તો એ બને જ છે. તો આ શિયાળે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કોણ કોણ આ રીતે બનાવે છે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.